નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ૐ Tuition Classesના ઓનલાઈન લેક્ચરમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, ઘણી વખતે આપણને ખબર નહીં હોતી કે ખરેખર વાક્યની અંદર કયા કયા શબ્દોને શું કહેવાય. તો આપણું જે ઇંગ્લિશનું સેન્ટેન્સ હોય કે પછી ગુજરાતીનું વાક્ય હોય, એ વાક્યની અંદર કયા શબ્દને કઈ રીતે ઓળખાય, એને શું કહેવાય? કારણ કે વાક્યની અંદર ઘણું બધું હોય છે. શું હોય છે? કર્તા હોય, ક્રિયાપદ હોય, કર્મ હોય, વિશેષણ હોય, ક્રિયા વિશેષણ હોય, બરાબર, સહાયકારક ક્રિયાપદ હોય. તો આ બધા જે શબ્દો છે એ વાક્યની અંદર હોતા હોય છે, પણ એ વિદ્યાર્થીઓને કે તમને કે કોઈને ખબર હોતી નહીં. તો એના વિશે હું તમને આજે જાણકારી આપવા જઈ રહ્યો છું કે મિત્રો, ખરેખર ગુજરાતી કે અંગ્રેજી વાક્યની અંદર કયો શબ્દ કયા નામે ઓળખાય એના વિશે માહિતી જોઈશું. તો એ લખ્યું છે કે PARTS OF THE SENTENCE, તો વાક્યમાં રહેલા ભાગને એટલે કે શબ્દને ઓળખો. તો અહીંયા એક વાક્ય લખ્યું છે, મેં એક્ઝામ્પલ કે Rajesh is reading his book in the room. તો મિત્રો, વાક્યની શરૂઆતમાં હંમેશા શું હોય? કર્તા હોય. શું હોય? કર્તા. કર્તા કોને કહેવાય? તો ક્રિયાનો કરનાર. જે ક્રિયા કરતો હોય એને આપણે શું કહેવાય? કર્તા કહેવાય. અને જે કર્મ કરવાનું હોય, જે કાર્ય કરવાનું હોય એને આપણે શું કહેવાય? કર્મ કહેવાય. અને જે ક્રિયા કરી રહ્યા છીએ એ ક્રિયાને શું કહેવાય? ક્રિયાપદ કહેવાય. શું કહેવાય ભાઈ? ક્રિયાપદ. તો એ જો રાજેશ શું છે? એ ક્રિયા કરે છે, એટલે એને આપણે શું કહીશું? સબ્જેક્ટ કહીશું. શું કહીશું એને? સબ્જેક્ટ. ઇંગ્લિશમાં સબ્જેક્ટ કહેવાય, ગુજરાતીમાં કર્તા કહેવાય. બીજા નંબરે is reading, તો એ ઇઝ એ શું છે? સહાયકારક ક્રિયાપદ છે. Is, was, were, shall, will, should, would, could, can, may, might, must, have to, has to, had to, આ બધા સહાયકારક ક્રિયાપદો છે. Do, does, આ બધા શું કહેવાય? સહાયકારક ક્રિયાપદો. અને અહીંયા જુઓ, બીજે ત્રીજું શું આપ્યું છે ભાઈ? રીડિંગ. રીડિંગ એ શું કહેવાય? એક્શન વર્બ કહેવાય. શું કહેવાય? એક્શન વર્બ. એટલે એને ક્રિયાપદ કહીશું. શું કહીશું ભાઈ? ક્રિયાપદ. એટલે એના વર્બ તરીકે ઓળખાય છે. His book, book એ નામ છે. શું છે ભાઈ? નામ. નામમાં ઘણા બધા પ્રકારો છે. દ્રવ્યવાચક નામ હોય, સંજ્ઞાવાચક નામ હોય, બરાબર, વ્યક્તિવાચક નામ હોય, જાતિવાચક નામ હોય, આ બધા નામના પ્રકાર છે. તો અહીંયા બુકને આપણે શું કહીશું ભાઈ? નામ કહીશું. અને ઇન, ઇનને આપણે શું કહેવાય? પ્રેપોઝિશન કહેવાય. શું કહેવાય ભાઈ? પ્રેપોઝિશન. અહીંયા શું કહીશું આપણે એને? પ્રેપોઝિશન. અને પ્રેપોઝિશનનો એક વીડિયો આપણે આપણી ચેનલમાં મૂકેલો છે, તો એ તમે આખા કયા કયા પ્રેપોઝિશન છે એના વિશેની તમે માહિતી મેળવી શકો છો. તો Rajesh is reading his book in the room, બરાબર? તો રાજેશ સબ્જેક્ટ થયો, ઇઝ સહાયકારક ક્રિયાપદ થયું, રીડિંગ એ વર્બ કહેવાય એટલે ક્રિયાપદ કહેવાય. His, his એ શું કહેવાય? સંબંધક રૂપ કહેવાય. શું કહેવાય? માય, પછી your, our, his, there, આ બધા શું છે? હર, શું કહેવાય ભાઈ? સંબંધક રૂપો કહેવાય. શું કહેવાય? રૂપ. અને અહીંયા બુક એટલે નામ, અને પછી ઇન એ પ્રેપોઝિશન કહેવાય. In, on, under, behind, after, before, till, until, આ બધા શું છે ભાઈ? સહાયકારક. અરે શું કહેવાય? પ્રેપોઝિશન. પ્રેપોઝિશન કોને કહેવાય? કે જે સ્થાન હોય એ સ્થાનની પહેલાં મુકાય એને પ્રેપોઝિશન કહેવાય છે. તો ઇન the room, અને રૂમ પાછું બીજું એક નામ શું આવ્યું ભાઈ? નાઉન કહેવાય. અહીંયા બુક પણ નાઉન છે, રૂમ પણ નાઉન છે. તો આ વાક્યમાં તમને ખબર પડી ગઈ ભાઈ કે ભાઈ Rajesh is reading his book in the room, તો એમાં કયા શબ્દને શું કહેવાય એના વિશે માહિતી જોઈ. બીજું એક વાક્ય જોઈએ કે Manya was watching T V but her brother was playing a game. તો આની અંદર પણ જુઓ કે માન્યા કોણ છે? કર્તા છે. તો એનો સબ્જેક્ટ કહીશું, વોચિંગ એ ક્રિયાપદ થયું, અને બટ અહીંયા કયો શબ્દ મૂક્યો છે ભાઈ? બટ. તો and, but, or, so, therefore, otherwise, or, આ બધા શું કહેવાય? કન્જક્શન કહેવાય. તો અહીંયા મેં કન્જક્શન મૂક્યું છે. હર બ્રધર એ પણ શું છે ભાઈ? કર્તા છે. તો અહીંયા મૂક્યું આપણે સબ્જેક્ટ તરીકે. વોઝ એ સહાયકારક ક્રિયાપદ કહેવાય, અને પ્લેઇંગ અ ગેમ, તો ગેમને પાછું આપણે શું કહીશું ભાઈ? નાઉન કહીશું. ત્રીજું એક વાક્ય છે કે Mantra is clever boy. જો આની અંદર એક મેં થોડોક ફેરફાર કરેલો છે. તો મંત્ર એ સબ્જેક્ટ છે તો ખબર પડી ગઈ, બરાબર? હવે બીજું કે આ એ અને એન, આ બધા જે શબ્દો હોય એ, એન, the, એ બધા આર્ટિકલ કહેવાય. શું કહેવાય? આર્ટિકલ કહેવાય. અને અહીંયા ક્લેવર શબ્દ છે. કયો શબ્દ છે ભાઈ? ક્લેવર. ક્લેવર એટલે વિશેષણ કહેવાય. શું કહેવાય? વિશેષણ. અને આ શું કહેવાય ભાઈ? બોય એ છોકરો એટલે નામ કહેવાય. શું કહેવાય એને? જાતિવાચક નામ કહેવાય. શું કહેવાય એને? જાતિવાચક નામ. અને કોઈ પણ જાતિવાચક નામ હોય એની આગળ વિશેષણ મુકાય છે. વિશેષણ ક્યાં મુકાઈશું મૂકીશું આપણે? તો નામની પહેલા મૂકીશું. તો એ જો Mantra is a clever boy, પણ મારે કેમ કેવું Mantra is clever, Mantra is clever, તો પાછળ નામ નથી, પણ નામ ના આવે તો આર્ટિકલ પણ આવતો નથી. તો અહીંયા આવું તો આપણે ખાસ ધ્યાન રાખવાનું. Mantra is a clever boy, તો એ ક્લેવર એ શું થયું? એડજેક્ટિવ થયું. અને બોય એ શું થયું ભાઈ? નામ થયું. હવે એડજેક્ટિવ કોને કહેવાય? વિશેષણ. વિશેષણ એટલે વિશેષ અર્થ દર્શાવતું હોય. છોકરો કેવો છે? ક્લેવર છે, બરાબર? તો નામના અર્થમાં જે વધારો કરે એને આપણે શું કહેવાય? વિશેષણ કહેવાય. આવા વિશેષણો કેવા હોય કે ભાઈ ક્લેવર છે, ઇન્ટેલિજન્ટ છે, ઓનેસ્ટ છે, હાર્ડવર્કિંગ છે, બ્યુટીફુલ છે, આ બધા શું કહેવાય? વિશેષણ કહેવાય. તો મિત્રો આગળ જોઈએ એક વાક્ય, She answered very cleverly.
તો અહીંયા જુઓ, સી એ શું થયું ભાઈ? પ્રોનાઉન થયું. પ્રોનાઉન કોને કહેવાય? પ્રોનાઉન એટલે સર્વનામ કહેવાય. શું કહેવાય? સર્વનામ. હવે સર્વનામ કયા? તો I, we, you, he, she, it, they, આ બધા કહેવાય સર્વનામ કહેવાય. અને મોટાભાગે ક્યાં આવે? વાક્યની શરૂઆતમાં આવે. પણ કર્મ વિભક્તિના સર્વનામો પણ છે. Me, us, our, your, her, him, them, આ બધા કર્મ વિભક્તિના સર્વનામ કહેવાય. પછી સંબંધક સર્વનામો કયા? તો my, your, પછી હિઝ, પછી હર, પછી it's, there, બરાબર? તો આ બધા શું કહેવાય? સંબંધક સર્વનામો કહેવાય. તો અહીંયા પહેલાં આપણે જોયું સી એટલે પ્રોનાઉન, પ્રોનાઉન એટલે સર્વનામ. હવે બીજા નંબરે આન્સર્ડ, આ ક્રિયાપદ છે. ક્રિયાપદ કેટલાય પ્રકારના હોય. ભૂતકાળનું ક્રિયાપદ હોય, મૂળ રૂપ હોય, ભૂતકૃદંતનું રૂપ હોય. પણ અહીંયા મેં આન્સર્ડ એટલે ભૂતકાળનું રૂપ મૂકેલું છે, તો પણ એને ક્રિયાપદ કહીશું. અને વેરી ક્લેવરલી, ક્લેવરલી એટલે શું ભાઈ? એડવર્બ. એડવર્બ એટલે શું? ક્રિયા વિશેષણ. એડવર્બ એટલે શું કહેવાય? ક્રિયા વિશેષણ. અને ક્રિયા વિશેષણનો મતલબ શું થાય? કે ક્રિયાના અર્થમાં વધારો કરે. શું કરે ભાઈ? ક્રિયાના અર્થમાં વધારો કરે, એને શું કહેવાય? ક્રિયા વિશેષણ કહેવાય. અને હંમેશા વાક્યની છેડે વપરાતું હોય છે. તો મિત્રો કેવું કે ભાઈ ક્લેવરલી એટલે હોશિયારીપૂર્વક, પાછળ પૂર્વક શબ્દ આવે, થી શબ્દ આવે, બરાબર? દાખલા કે હોશિયારીથી, હોશિયારીપૂર્વક, બુદ્ધિપૂર્વક. બુદ્ધિપૂર્વક એટલે શું? ઇન્ટેલિજન્ટલી. એટલે કોઈ પણ એડવર્બ આવે એની પાછળ એલવાય શબ્દ લાગેલો હોય. કયો શબ્દ લાગેલો હોય? એલવાય. એને આપણે શું કહીશું? ક્રિયા વિશેષણ કહીશું. તો મિત્રો કેટલીક થોડીક માહિતી મેં તમને અહીંયા કોઠામાં બતાવી છે કે કયા શબ્દને શું કહેવાય. તો જો અહીંયા નાઉન છે તો નાઉન કોને કહેવાય? તો જો doctor, petrol, teacher, ground, room, boy, આ બધા શું કહેવાય? નાઉન કહેવાય. પ્રોનાઉન કોને કહેવાય? તો મેં તમને કીધું I, we, you, he, she, it અને ધે, આને શું કહેવાય? પ્રોનાઉન. આને આપણે શું કહીશું ભાઈ? નામ કહીશું. આને શું કહેવાય? સર્વનામ કહેવાય. તો સર્વનામો કયા? I, we, you, he, she, it અને ધે. પછી બીજું ક્રિયાપદ, ક્રિયા વર્બ, એને આપણે ઇંગ્લિશમાં શું કહીશું? વર્બ્સ કહીશું, એટલે કે ક્રિયાપદો. ક્રિયાપદો કયા ભાઈ? તો જેની પાછળ વું લાગે, રમવું, ખાવું, પીવું, દોડવું, લખવું, વાંચવું, બરાબર? આ બધા શું કહેવાય? ક્રિયાપદ કહેવાય. અહીંયા પ્લે એટલે રમવું, ટીચ એટલે શીખવવું, રન એટલે દોડવું, વોચ એટલે જોવું, લર્ન એટલે શીખવું અને ડ્રો એટલે દોરવું. તો આ બધા શું કહેવાય ભાઈ? ક્રિયાપદો કહીશું આપણે. બીજું એડજેક્ટિવ અને એડવર્બ. મેં તમને કીધું કે એડજેક્ટિવ કોને કહેવાય અને એડવર્બ કોને કહેવાય. તો નામના અર્થમાં વધારો કરે એને એડજેક્ટિવ કહેવાય, ક્રિયાના અર્થમાં વધારો કરે એને ક્રિયા વિશેષણ કહેવાય. એડજેક્ટિવ એટલે શું? વિશેષણ. અને આને શું કહેવાય? ક્રિયા વિશેષણ. તો જુઓ ખાલી અહીંયા શું છે ભાઈ? બ્રેવ. બ્રેવ એટલે બહાદુર, બરાબર? He is a brave boy. તો અહીંયા શું કર્યું? બ્રેવ તરીકે લીધું. પણ He fought bravely, તે બહાદુરીપૂર્વક લડ્યો. તો અહીંયા મેં કયો શબ્દ વાપર્યો? પાછળ એલવાય વાપર્યું, તો એ શું થઈ જશે? શું થઈ જશે? એડવર્બ થઈ જશે. એવી રીતે ટોલ, પછી ઇન્ટેલિજન્ટલી, ઇન્ટેલિજન્ટલી બુદ્ધિપૂર્વક, બરાબર? પછી ફુલિશ તો ફુલિશલી, પછી ઓનેસ્ટલી, ઓનેસ્ટ તો ઓનેસ્ટલી. ઓનેસ્ટ એ વિશેષણ કહેવાય અને ઓનેસ્ટલી એ શું કહેવાય? ક્રિયા વિશેષણ કહેવાય. પ્રેપોઝિશન કયા? તો જો preposition in, on, under, behind, near, over, આ બધાને આપણે શું કહીશું ભાઈ? પ્રેપોઝિશન. પ્રેપોઝિશન ગુજરાતી શું થશે? નામયોગી અવ્યયો કહેવાય. શું કહેવાય? નામયોગી અવ્યયો. અને બીજું છે કન્જક્શન. કન્જક્શન એટલે મીન સંયોજક. અને સંયોજકો એટલે વાક્યને જોડવા માટે એક શબ્દ વપરાતો હોય છે. બે વાક્યો હોય, એ બે વાક્યોને આપણે જોડવું હોય તો જોડવા માટે એક સંયોજકનો ઉપયોગ થાય છે, તો એને આપણે સંયોજક કહીશું. અને આ સંયોજક કયા છે? તો કે એન્ડ છે, બટ છે, because છે, ધેરફોર, અધરવાઇઝ, because, since, આ બધા કેટલા બધા કન્જક્શન છે. ટીલ છે, અનટીલ છે, બરાબર? તો આ બધા શું કહીશું આપણે? કન્જક્શન એટલે સંયોજકો. તો મિત્રો, સંપૂર્ણ વાક્યની અંદર કયા શબ્દને કયા નામ તરીકે ઓળખાય એના વિશે મેં તમને સંપૂર્ણ માહિતી આપી છે. તો મિત્રો, તમને આ બહુ ઉપયોગી વીડિયો છે, તો જો એને તમને ગમતો હોય તો એને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you very much.